હલો મિત્રો, તમને આજે મારા નાના એવડા ધંધાની શોપ તમને દેખાડો, કઈ રીતે ધંધો સ્ટાર્ટ કર્યો હતો, કઈ રીતે નહીં. હાલો, આપણે અત્યારે ડુંગળી કાપવા માંડ્યા છીએ. ડુંગળીને નાની મિક્સરમાં ગ્રેવી કરી લઈશું પાણી બનાવવાની. એમાં જે પણ મીઠું મરચું આવે એ પેલું મીઠું છે, સંચળ, ખાટી આંબલીનું પાણી પણ છે. સ્વાદ અનુસાર બનીને થઈ ગયું તૈયાર પાણી. આ ભેળ છે, ભેળના મમરા, ચવાણું બધું મિક્સ કરેલું. આપણે આવી ગયા છીએ પલાસા ઉપર, રોડ ઉપર. તો કેવો લાગ્યો અમારા નાનો એવડો ધંધો? તો આ હતો અમારો નાનો એવડો વીડિયો. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.